Afternoon. Hariom. જો આપણે આજે 1થી 10 અંકોના મૂલ્યાંકનની સરસ મજાની રમત રમવાની છે, બરાબર? અહીંયા જુઓ, આ શું પડ્યું છે ભાઈ? માથા એકલા પડ્યા છે, જુઓ. અને અહીંયા તમે જુઓ તો અહીંયા શું છે આ? હા, અંકો, પણ બધા આડાવડી છે, બરાબર? તમારે શું કરવાનું છે? અહીંયા નીચે અંકો છે એ અંક વાંચવાનો, અહીંયા અંક છે એ વાંચવાનો, અને પછી એમાંથી એ અંકનું માથું અહીંયા જુઓ ભાઈ ખોવાઈ ગયેલું છે, આડાવડી, તો એમાંથી માથું ગોતી અને પછી અહીંયા ક્રમમાં મૂકવાનું છે. તો આપણે બે સ્ટુડન્ટને કહીશું, બે બેના વારા કરવાના છે, બરાબર? સૌથી પહેલાં રીવાબા અને દિવ્યતા. ચલો એક આ બાજુથી, ચલો રીવાબા ઊભા થાઓ. રીવાબા અને આ બાજુથી દિવ્યતાબેન. તમારે કોઈ પણ એક અંક બધામાંથી તમારે બે થઈને કરી નાખવાનું. ચલો સ્ટાર્ટ. હાલો જુઓ, પહેલાં જુઓ, વાંચવાનું છે. કેટલા નંબરનું છે? વાહ ભાઈ ભાઈ, વેરી ગુડ. અહીંયા બગડો ગોતવાનો, બગડો ગોતો, એમાં મૂકો, પકડીને મૂકો. અરે વાહ, ત્રણ બગડા થઈ ગયા. જુઓ, એક બગડો નીચે, એક વચ્ચે, એક ઉપર. ચલો ફટાફટ કરવા માંડાલો. વાહ ભાઈ વાહ, કયા નંબરનો લીધો? 8 નંબર. વેરી ગુડ, સરસ ભાઈ. આપણે ક્લેપ કરો, ક્લેપ કરો. સીધું મૂકવાનું, ઊંધું મૂક્યો, ઊંધું મૂક્યો. વ્યવસ્થિત ધીમે ધીમે મસ્ત કરવાનું કામ. વાહ ભાઈ વાહ, 4 4 4, સાચું, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, રીવાબા બહુ મસ્ત કરે છે ભાઈ. હા, જીરો, જીરોનું આમ આવશે. આ બાજુ, આ બાજુ, આ બાજુ મૂકી દો જીરો, ત્યાં મૂકી દો સાઈડમાં. બસ, જીરો, વેરી ગુડ. હવે શું બાકી રહ્યું ભાઈ? એકડો, વેરી ગુડ. હવે આપણે જોઈ લઈએ ભાઈ, ચેક કરીએ હો કે સાચું છે કે નહીં. ઓલો એક દસડાભાઈનું માથું સીધું કરી નાખો, દસડાભાઈને સીધા કરી નાખો. જુઓ ભાઈ, કેટલી વાર થશે? ત્રણ વાર. 1 1 1. અહીંયા 2 2 2, અહીંયા 3 3 3.
4 4 4, 5 5 5, 6 6 6, 7 7 7, 8 8 8, 9 9 9, 10 10.
Very good ભાઈ, સાચું કર્યું છે ને? ચલો, ક્લેપ કરી દો બે માટે. Very good.